નમસ્કાર, આપની સાથે Sachcha Hindustani News સાથે હું છું ઇમ્તિયાઝ ગજર. હવે એક નજર કરીએ આજના સમાચારો પર તો જુનાગઢથી અમારા સહયોગી પ્રતાપ ભરાડ દ્વારા વિશેષ અહેવાલ સામે આવી રહ્યા છે કે જુનાગઢમાં રાજગોર બ્રાહ્મણ યુવક મંડળ દ્વારા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ભોજનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 600 પરિવારે એક સાથે ભોજનનો લાભ લીધો અને તેમાં જુનાગઢના પોલીસ વડા હર્ષદ મહેતાએ પણ ખાસ હાજરી આપી હતી. તારીખ 19 ને શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારના રોજ રક્ષાબંધન પર્વની રાજગોર બ્રાહ્મણ યુવક મંડળ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી ભુવન ગાંધીગ્રામ ખાતે બપોરે 12 કલાકે સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં શહેરમાં વસતા રાજગોર સમાજના 600થી વધારે પરિવારે એક સાથે એક છત નીચે ભોજન પ્રસાદ લીધો હતો. આ પ્રસંગમાં જુનાગઢ પોલીસ વડા હર્ષદ મહેતાએ પણ ખાસ હાજરી આપી હતી અને એમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં રાજગોર યુવક મંડળ તથા જ્ઞાતિજનોએ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને દરેક જ્ઞાતિજનોએ તન મન ધનથી સહકાર આપ્યો હતો. રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી ભુવન ખાતે આ કાર્યક્રમમાં યુવક મંડળના મોભી અશોક પંડ્યા, અકિલાના પત્રકાર વિનુભાઈ જોશી, એડવોકેટ શશિકાંતભાઈ બોરીસાગર, ચંદુભાઈ તરૈયા, ચેતનભાઈ દવે, પરેશભાઈ બરાડ, દેવેન્દ્રભાઈ સીલુ, અલ્પેશભાઈ જોશી, ભાવેશભાઈ બોરીસાગર, જીતુભાઈ તરૈયા, વિમલભાઈ રવિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને ભારે જહેમત ઉઠાવી હતી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે. સંવાદદાતા પ્રતાપ ભરત સાથે બન્યા રહો Sachcha Hindustani News પર.
શ્રી રાજગોર બ્રાહ્મણ યુવક મંડળ પ્રમુખ કમલેશ ભરાડ. આજે રક્ષાબંધન નિમિત્તે શ્રી રાજગોર બ્રાહ્મણ યુવક મંડળ દ્વારા દર વર્ષે જે સમૂહ ભોજનનું આયોજન થાય છે, એમ આ વર્ષે પણ આયોજન યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ તકે 500થી વધુ પરિવારે સમૂહ ભોજનનો લાભ લીધો અને આ તકે જુનાગઢ જિલ્લાના એસપી શ્રી હર્ષદ મહેતા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.